મહાશિવરાત્રીને લઈને સોમનાથમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જામશે. આઠ માર્ચ એટલે કે આવતીકાલે સવારે ચાર વાગ્યાથી મહાશિવરાત્રીના પર્વ પર મંદિર સતત બેતાલીસ કલાક ખુલ્લું રહેવાનું છે. દરિયા કિનારે હજારો ભક્તોને પાર્થિવ શિવલિંગ મહાપૂજા તેમજ સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજા, સોમેશ્વર મહાપૂજા, પાદ પૂજાનો પણ લાભ મળશે. સોમનાથની ઐતિહાસિક ગાથાને ઉજાગર કરતું જયતુ સોમનાથ નામની સંગીત નાટિકાનો પણ ભક્તો લાભ લેશે. તો ભક્તો ઘરે બેઠા માત્ર પચીસ રૂપિયામાં સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા કરી શકશે. આ સિવાય ભક્તોને ઘરે બેઠા પોસ્ટ થકી રુદ્રાક્ષને નમન પણ લાભ મળશે. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ એવા ભગવાન સોમનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રિએ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભાવિ ભક્તોની આસ્થાને ધ્યાને લઈ વિશેષ પૂજા, શણગાર તેમજ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.
શિવરાત્રિએ સોમનાથ મંદિર વહેલી સવારે ચાર વાગે શ્રદ્ધાળુઓ માટે દર્શન માટે ખોલવામાં આવશે, ત્યારે આ મંદિર સતત બેતાલીસ કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આ દિવસે લોકો વધુમાં વધુ મંદિરમાં પૂજાનો લાભ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થા, વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મહાશિવરાત્રિએ સામાન્ય માણસો પણ પોતાના ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બીલીપત્ર ચડાવી શકે એ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.